હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું મારી Gujarati Rasoi Tips ચેનલમાં. તો આજના વિડીયોમાં આપણે શીખીશું કે લીલા વટાણાનો સ્ટોર એટલે કે સંગ્રહ કેવી રીતે કરી શકાય. મેં અહીંયા બે કિલો વટાણા લીધેલા છે, એના દાણા કાઢી લીધેલા છે. આ દાણાને આપણે પહેલાં ધોઈ લેવાના છે ચોખ્ખા પાણીમાં. વટાણા આપણે ધોઈ લીધેલા છે. હવે મેં અહીંયા એક તાવડીમાં ગરમ પાણી મૂક્યું છે. ગરમ પાણીની અંદર આપણે ત્રણ ચમચી ખાંડ નાખીશું. આપણે ત્રણ ચમચી ખાંડ નાખીશું. હવે આપણે એમાં થોડા થોડા વટાણા નાખીશું. બે મિનિટ માટે વટાણાને થવા દેવાના છે. એની જાતે જ વટાણા ઉપર જે આવે પાણીની ઉપર એ આપણે કાઢતું જવાનું છે. તો તમે જોઈ શકો છો બધા વટાણા આપણા ઉપર આવી ગયા છે. જે નીચે હોય એને ઉપર આવે ત્યારે જ કાઢવાના છે. તો આપણે હવે અહીંયા એક ચાળણીમાં કાઢી લઈશું. હવે આપણે કાઢી લીધા છે. હવે આપણે બીજા વટાણા નાખીશું અને આપણે થવા દઈશું. ને જે વટાણા કાઢ્યા છે એને આપણે કોટનના કપડા ઉપર પંખા નીચે સૂકવી દઈશું. કોટનનો રૂમાલ લીધો છે, એની ઉપર પાથરી દઈશું. દાણાને બધા ખુલ્લા જ કરી દેવાના છે. પંખા નીચે આપણે રાખવાના છે, તાપમાં નથી સુકવવાના. એટલે આવી રીતે આપણે બધા વટાણાને તરી લઈશું. હવે આપણે એકવાર જે કાઢ્યા હતા એ અને હવે આ બીજી વાર નાખેલા છે એ ઉપર પાણીની ઉપર આવે એટલે આપણે બધા વટાણા કાઢી લેવાના. નીચે બેઠેલા હોય નહીં કાઢવાના, પાણીની ઉપર આવે એ જ કાઢવાના. આવી જ રીતે આપણે બધા વટાણાને કપડા ઉપર પાથરી દેવાના અને પંખો પંખો ચાલુ રાખવાનો આપણે. એ કોરા પડી જાય એટલે આપણે એક ડબ્બામાં ભરી લઈશું. એર ટાઈટ ડબ્બામાં ભરવાના છે. તો આપણા વટાણા બધા લઈ લીધા છે પંખા નીચેથી. તમે વટાણાને જોઈ શકો છો, સહેજ પણ પાણી નથી, એટલે આપણે વટાણામાં પાણી ના રહેવું જોઈએ, એકદમ કોરા થઈ જવા જોઈએ. આપણે આ વટાણાને બે વર્ષ સુધી સ્ટોર કરી શકીએ છીએ. આપણે અહીંયા એર ટાઈટ ડબ્બામાં ભરી લઈશું.
તો આપણે અહીંયા એરટાઈટ ડબ્બામાં વટાણા બધા ભરી લીધા છે. આપણે જ્યારે બાફતી વખતે અંદર ખાંડ નાખી તો ખાંડ એટલા માટે નાખવાની કે એનો કલર જળવાઈ રહે. આપણે ફ્રીઝરમાં મૂકવાનો છે આ ડબ્બાને, ફ્રીજમાં નથી મૂકવાનો. આ વિડીયોમાં મેં તમને બતાવ્યું કે વટાણાને લાંબા સમય સુધી સ્ટોર કેવી રીતે કરી શકાય. તો આજનો વિડીયો મારો ગમ્યો હોય તો મારા વિડીયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thank you.